અત્યાર સુધીમાં ખોળ આપણે ઘણા બધા જોયેલા છે, પણ એક એવો ખોળ કે જે ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતના પરવડે, જમીનમાં સારો એવો ફાયદો કરાવે અને સારું એવું ઉત્પાદન મેળવી શકે એવા પ્રકારનો ખોળ આ નીમ પાવર બ્રાન્ડ થકી બનાવવામાં આવેલો છે. આપણી સાથે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો જોડાઈ ચૂકેલા છે. અત્યારે ખેડૂતોનો જ આપણે અભિપ્રાય લેવો છે, જેથી કરીને એ વાપરે છે તો એના આપણે મંતવ્યો જાણવા મળે. અત્યારે એને મકાઈ અને સાથે એને મગનું વાવેતર કરેલું છે, તો એમાં ડિફરન્સ આપણને બતાવવામાં આવે કે ભાઈ કેવી રીતના જેમાં ખોળ નાખેલો છે એનું રિઝલ્ટ કેવું છે અને મગનું રિઝલ્ટ કેવું છે. અને ખેડૂત પુત્ર ગુજરાતીનું હર હંમેશને માટે મિશન અને એવું ફોકસ રહ્યું છે કે જે વસ્તુ સારી હોય એનો જ પ્રચાર પ્રચાર કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્રો માર્કેટમાં છેતરાય નહીં. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
હું મારું ગામ જસાપર, જામકંડોરણા તાલુકો, મયુરભાઈ બાબરિયા મારું નામ છે.
હા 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 ઓકે
ત્રણ વર્ષ ચાર વર્ષથી હું આ નીમ પાવર સોથી દોઢસો બેગુનો હું વપરાશ કરું છું. પછી બીજા નંબરમાં કે હું રાસાયણિક ખાતરનો ઉપયોગ મેં બંધ કરી દીધો છે અને તમને રાસાયણિક ખાતરવાળી ખેતી બતાવું અને નીમ પાવરવાળી ખેતી તમને બતાવું. જે આમાં એડીનો ખોળ છે, તમાકુ છે, આવી બધી સાત પ્રકારની તત્વો છે બધાય, એનો હું ઉપયોગ કરું છું.
હા હા
બરોબર, એનું ખેતીનું હું તમને એ બતાવી શકું.
ઓકે
અને હું વર્ષમાં ડુંગળીમાં ઉપયોગ કરું છું, મગફળીમાં ઉપયોગ કરું છું, પછી આ તે મગમાં ઉપયોગ કરું છું, બીજા તે આ તે મોલમાં ઉપયોગ કરું છું.
ચાલો,
તમને બતાવી દઉં છું કે જેમાં મેં રાસાયણિક ખાતર વાપરેલું છે અને જેમાં નીમ પાવરનું ખાતર વાપરેલું છે, એ બેયનો તફાવત તમે જોઈ લ્યો, વિડીયામાં જોઈ લ્યો તમે.
હા હા અહીંયા ખેડૂતોને આવીને ડાયરેક્ટ બતાવો, જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે. કેમ કે ખેડૂતો અત્યારે ખર્ચાવાળી ખેતી ખૂબ કરે છે, તો એને ઓછો ખર્ચો થાય.
જે જે આ આ જે જાહેરનો ઘેરો છે એમાં નીમ પાવરનો ઉપયોગ કરેલો છે, આનો તમે જોઈ લ્યો તફાવત.
હા હા
અને આમાં રાસાયણિકનો ખાતરનો ઉપયોગ કરેલો છે, આ બેયનો તફાવત તમે જોઈ લ્યો.
હા તો ખેડૂત મિત્રો, આટલું સચોટ મયુરભાઈ દ્વારા તમને રિઝલ્ટ બતાવવામાં આવે છે, માત્ર ને માત્ર નીમ પાવર દાણાદાર અને ભૂકા ટાઈપ ખોળનું. તો આ આનું આખું રિઝલ્ટ છે. હવે તમે મયુર,
હજી તમને મગનું વાવેતર બતાવશું, જે મગમાં નીમ પાવર વાપરેલું છે એ મગનું પણ વાવેતર તમને વિડીયોમાં બતાવશું.
હા, તમે આ નીમ પાવરને કેવી રીતના પસંદ કર્યું?
નીમ પાવરને મેં પસંદ કરવાનું કારણ કારણ એ છે કે મેં જેનો ઉપયોગ કરેલો છે ખેતરમાં અને મને રિઝલ્ટ મળ્યું છે નીમ પાવરનું, એના હિસાબે હું ઉપયોગ કરું છું.
હા હા હવે ખર્ચાની વાત કરીએ તો નીમ પાવરનો ખર્ચો ઓછો લાગે કે રાસાયણિક ખાતરનો લાગે?
નીમ રાસાયણિક ખાતરનો ખર્ચો ત્રણ ગણો લાગે છે, નીમ પાવરનો ખર્ચો ત્રીજા ભાગનો લાગે છે. એટલે મેં નીમ પાવર ઉપયોગ કર્યો અને નીમ પાવરનું રિઝલ્ટ સારું મળે છે.
ઓકે, તો નીમ પાવર બંને પ્રકારમાં આવે છે. એક આવે છે ભૂકા ટાઈપમાં, એટલે કે સોલની અંદર, પાવડર ફોર્મની અંદર, અને બીજું આવે છે દાણાદારની અંદર.
હા,
તો તમે જોઈ રહ્યા છો આ એકદમ ભૂકા ટાઈપ આખો ખોળ છે, તમે જોઈ જોઈ શકો છો, જે કે જેમાં અલગ અલગ પાંચથી છ વસ્તુનો ઉમેરો કરવામાં આવેલો છે. અને એમાંય ખાસ કરીને નેવું દિવસ સુધી એટલે કે ત્રણ મહિના સુધી બેક્ટેરિયા નાખીને ડીકમ્પોઝ કરવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ નીમ પાવર બ્રાન્ડ આવનારી ચોમાસાની સિઝનમાં વાપરવા માટે, જ્યારે પાક મોટો થઈ જાય ત્યારે પણ વાપરવા માટે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે આજે જ કોલ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને તાલુકા લેવલની ડીલરશીપ જોતી હોય એ પણ અત્યારે આવકાર્ય છે, તો એની માટે પણ તમે માહિતી મેળવી શકો છો. આવી રીતના અવારનવાર ક્વોલિટીવાળી વસ્તુ સાથે તમને બતાવતા રહીશું હર હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.